નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વરિષ્ઠ લેખક, સાહિત્યકાર, ઈતિહાસકાર, ચિત્રકાર અને નાયબ માહિતી નિયામક જીલ્લા માહિતી કચેરીના નિવૃત્ત માહિતી અધિકારી સ્વ પી એ પરમારને શ્રદ્ધાંજલિ અર્પવા મહેસાણા ખાતે કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લા માહિતી કચેરીમાં સિનિયર સબ એડિટર પદે ફરજ બજાવી નિવૃત્ત થયેલા અધિકારી, મૂળ વિસનગર તાલુકાના કુવાસણા ગામના વતની અને મહેસાણા ધર્મભૂમિ સોસાયટીમાં સ્થાયી થયેલા પરસોત્તમભાઈ અંબારામ પરમાર, ટૂંકમાં પી એ પરમારનું તારીખ નવ બે બે હજાર પચીસના રોજ અવસાન થયેલ. લેખક, સાહિત્ય ક્ષેત્રે અનેક પુસ્તકો લખી પ્રકાશિત કરી તેઓ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના સામાજિક કાર્યકર તરીકે સેવાઓ આપી રહ્યા હતા. સ્વ પી એ પરમાર સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કરવાના ભાગરૂપે તારીખ આઠ ત્રણ બે હજાર પચીસ ને શનિવારના રોજ બપોરના બારથી બે કલાકે doctor Baba Saheb Ambedkar hall, police સ્ટેશનની સામે, મહેસાણા ખાતે શ્રદ્ધાંજલિ સભાનો કાર્યક્રમ યોજાયો, જેમાં સર્વપ્રથમ તેમના પરિવારજનોએ તેમને પધારેલા મહેમાન મહાનુભાવો દ્વારા પુષ્પ અર્પણ કરી અને ફુલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ કાર્યક્રમમાં શ્રી ઈશ્વરભાઈ ડી મકવાણા, પૂર્વ મંત્રી, ગુજરાત સરકાર, શ્રી મૂલચંદ રાણા, પેટન્ટ અજાજ મીડિયા ટ્રસ્ટ ગુજરાત, પ્રોફેસર નરસિંહદાસ વણકર, શ્રી મુરજીભાઈ બી સોલંકી, શ્રી પૂનમભાઈ આર પરમાર, શ્રી ભાવેશભાઈ એમ ચાવડા, પૂર્વ સરપંચ અને એડવોકેટ જોટાણા, શ્રી ભીખાભાઈ પરમાર, પત્રકાર રણુજ, Shri Pravinbhai N Solanki, D D news reporter, Shri Harshadbhai D Makwana, Shri Rameshbhai A Solanki, પત્રકાર પાટણ, શ્રી વિનોદભાઈ મકવાણા, પત્રકાર વિસનગર, શ્રી ભીખાભાઈ એ મકવાણા, સંચાલક સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર તેમજ સાબર આવાજ રિપોર્ટર નંદાસણ, શ્રી મહેશભાઈ રાઠોડ, તંત્રી સમાજ વિચાર વિસનગર, શ્રી પ્રવીણભાઈ ગાંધી મહેસાણા, સ્વ પી એ પરમાર સાહેબના પરિવારજનો તેમજ નામી અનામી સૌ સમાજ બંધુ ભાઈઓ, નિવૃત્ત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સ્વ પી એ પરમાર સાહેબના જીવન ચરિત્ર અંગે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. આ કાર્યક્રમના આયોજન પ્રોફેસર નરસિંહદાસ વણકર તેમજ શ્રી મુરજીભાઈ બી સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સભાનું સંચાલન અને એન્કરિંગ શ્રી પૂનમભાઈ આર પરમાર બોદલાવાડા દ્વારા કરવામાં આવ્યું હતું. ભીખાભાઈ મકવાણા, મહેસાણા.
ડૉક્ટર પી એ પરમાર સાહેબનું દુઃખદ અવસાન નવ બે પચીસના રોજ થયું. એમની માસિક પુણ્યતિથિ નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં પ્રાર્થના સભાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. એમના લખેલા પુસ્તકો સાઠથી વધારે પુસ્તકો, તેઓ ઇતિહાસના મુખ્ય વિષય સાથે પાસ થયેલા હતા. ઇતિહાસકાર જ નહીં, સંશોધક, કવિ, કવિતાઓ, કવિતા સંગ્રહ પણ બહાર પાડ્યો, વાર્તા સંગ્રહ, એમણે આત્મકથા પણ લખી અને ગુજરાતી સાહિત્યમાં ચિત્ર સહિતની સચિત્ર આત્મકથા જો લખી હોય તો એ પીએ પરમારે લખી છે. એમણે નિવૃત્તિના સમયે આઝાદીના સંગ્રામમાં દલિતોનો ફાળો એ વિષય પર પીએચડી કર્યું. નિવૃત્તિ પહેલાં મહેબૂબ દેસાઈ જે નિષ્ણાત હતા એમની સાથે હું પણ ગયેલો. આજ સુધીના ઇતિહાસમાં નિબંધોમાં માત્ર એક જ નિબંધ, એક જ વોલ્યુમ બહાર પડતું. એમનું આ પીએચડીનું થીસીસ ત્રણ વોલ્યુમમાં બહાર પડેલ છે. હું ત્યાં પણ હાજર હતો. એમણે ગુરુ મહિમા, ભક્તિનો યોગ, મરસિયા, ત્યાર પછી વા વંટોળ નામની કાવ્ય સંગ્રહ, મિલ મજૂરના પુત્ર તરીકે એમને અમદાવાદના મિલ મજૂરોનું પુસ્તક, વણકરો માટે ભારતના વણકરો, ગુજરાતના વણકરોનો ઇતિહાસ, એટલું જ નહીં મહાન જાતિ ચમાર નામના પુસ્તકના સંપાદન પણ એમણે કરેલું ધવલ પરમારની સાથે. છેલ્લે છેલ્લે એમણે મરસિયા ઉપર સંશોધન પુસ્તક લખ્યું. આ પુસ્તક ગુજરાતી સાહિત્યમાં અને અનુસૂચિત જાતિમાં પ્રથમવાર લખાયેલું છે. મારો નિકટનો સંબંધ હતો, તો જ્યારે પણ મળવાનું થાય ત્યારે મુરજીભાઈ દેલા, અમે એક વખત વાત કરેલી કે મોતી મારા મલકના જે પુસ્તક લખાયું ત્યાર પછી મેઘધારા પર એમને મેઘ મહાત્મ્ય અને પાઠ પૂજાનું પુસ્તક પાઠ પૂજાનું પુસ્તક પણ અમે વાતો કરતા હતા અને મુરજીભાઈએ એ પણ પુસ્તક મેઘમંડાર નામનું પુસ્તક પણ આજે ગુજરાતમાં અનુસૂચિત જાતિમાં ખૂબ જ વંચાય છે. તેમને ગુજરાત સરકારે ભારત સાહિત્ય અકાદમીએ પણ એવોર્ડ આપ્યો છે, ગુજરાત સરકારે સંત કબીર એવોર્ડ પણ આપ્યો છે. નીતિનભાઈ રાજકારણીઓ સાથે માહિતી નિયામકના કચેરી તરીકે એમણે રાજકીય આગેવાનો સાથે ખૂબ નજીકથી રહેવાનો, એમનો ઇન્ટરવ્યૂ લેવાનો ખૂબ જ સહયોગ સાંપડ્યો છે. અવારનવાર સેમિનારોમાં મુખ્ય મહેમાન પદે, વક્તા તરીકે, લેખક તરીકે એમની ખૂબ જ નામના રહી છે. એમના જવાથી એમના પરિવારને જ નહીં પણ સાહિત્ય જગતને મોટી ખોટ પડી છે. રઘુવીર ચૌધરીના શબ્દોમાં કહું તો એક મજૂરનો પુત્ર સાહિત્યનું સર્જન કરે એ ખૂબ મોટી વાત છે અને પદ્મ એવોર્ડ, જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા રઘુવીર ચૌધરીના શબ્દોને એમણે સાર્થક કરી બતાવ્યા. એમનું આખું જીવન પુસ્તકો પ્રકાશિત કરવામાં રહ્યું, પોતાના ખર્ચે લોન લઈને, ઘણી વખત તો દાગીના ગીરો મૂકીને પણ એમણે સાહિત્ય ઉપાર્જનનું કામ અદ્વિતીય રીતે કર્યું છે. આવા એક સંનિષ્ઠ સાહિત્યકારને ગુમાવતા અમો ખૂબ જ દુઃખની લાગણી અનુભવીએ છીએ. ભગવાન એમને પરમધામ વાસી બનાવે અને પરિવારજનો પર જે દુઃખ આવી પડ્યું છે એ સહન કરવાની શક્તિ આપે. એમના પગલે પણ ચાલીએ અને આપણે સૌ એમના અધૂરા કાર્યોને પૂરા કરીએ એ જ સાચી શ્રદ્ધાંજલિ ગણાશે.
માત્ર દલિત સમાજના જ નહીં, સમગ્ર સાહિત્ય જગતના એક વિરલ વ્યક્તિત્વ અને સાહિત્યકાર, સાહિત્ય ક્ષેત્રે, ઐતિહાસિક ક્ષેત્રે અનેક પ્રકારના સંશોધનો કરીને જેમને વ્યક્તિગતથી માંડી સામુદાયિક જીવન સુધીના ઐતિહાસિક તથ્યોને ભેગા કરીને એટલું વિરાટ સાહિત્ય ખેડ્યું છે ને એમને એમના પુસ્તકો વિશે જો હું તમને માહિતી આપું તો અઢળક માહિતી મળે. પરંતુ આજે એ વિરલ વ્યક્તિત્વ એવા પી એ પરમાર એ નાયબ માહિતી નિયામક પણ હતા. હું તો એમને દલિત સાહિત્યકાર નહીં, એક સાહિત્યકાર તરીકે સંબોધું છું ને એવા એક સાહિત્યકારની હમણાં જ દુઃખદ અવસાન થયું હતું. એમના શ્રદ્ધાંજલિ પ્રાર્થના નિમિત્તે આજે મહેસાણા શહેરના, જિલ્લાના દલિત સમગ્ર સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ અને સંસ્થાઓએ પ્રાર્થના સભાનું આયોજન કર્યું હતું. આજે એમને બધાએ સમાજના સમગ્ર લોકોએ એમને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવી. એમનું જે સાહિત્ય, એમના જે ગ્રંથો, એમને જે લેખો લખ્યા છે, જે પુસ્તકો લખ્યા છે, આ પુસ્તકો આવનારી પેઢીઓ સુધી અકબંધ રહે, સતત રહે અને વંચાતા રહે એ માટેના આયોજન માટેની પણ એક સુવિચાર અમે આ પ્રાર્થના સભામાં રજૂ કર્યો છે. આજે અમે બધા સંકલ્પ કરીએ છીએ કે પીએ પરમાર આપણી વચ્ચે નથી એવું માનતા નથી અમે, પણ પીએ પરમાર સ્થૂળ દેહ નહીં પણ સાહિત્યની રીતે એક ઐતિહાસિક ઇતિહાસ ઇતિહાસકાર તરીકે, સમાજના સેવક તરીકે, મુખ સેવક તરીકે અમારા સમાજમાં સદૈવ અમર અખંડ રહેશે, અવિરત રહેશે એમની વિરાટ વાણી, એવી પ્રાર્થના સાથે આજે બધાએ ખૂબ વંદનાત્મક રીતે એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે. હું પણ આજે એમના પરિવારને દિલસોજી પાઠવું છું. પરમપિતા પરમાત્મા એમના આત્માને ચીર શાંતિ આપે અને આવનારા દિવસોમાં આ ખોટ સમાજના ના રહે અને એમના કરેલા કાર્યો, અધૂરા કાર્યો પૂર્ણ થાય એવા સંકલ્પ સાથે આજે અમે બધાએ શ્રદ્ધાંજલિ પાઠવી.